નમસ્તે મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વારંવાર પૂછાયેલા કેટલાક અગત્યના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કયો મુગલ બાદશાહ નિરક્ષર હતો? અકબર. પંચસિદ્ધાંતિકાના રચયિતા કોણ છે? વરાહ મિહિર. ઈસવીસન 1857ની એનફિલ્ડ રાઇફલના કારતૂસમાં કયા માંસનું મિશ્રણ હતું? ગાય અને ડુક્કર. ચોથો, હિન્દ પર આક્રમણ કરનાર પ્રથમ આરબ કોણ હતા? મોહમ્મદ બિન કાસિમ. પાંચમો પ્રશ્ન, ઉપવાસ દ્વારા સ્વૈચ્છિક મૃત્યુ સ્વીકારનારને જૈન ધર્મમાં શું કહે છે? જવાબ છે સંથારો. છઠ્ઠો પ્રશ્ન, ગીતા રહસ્ય ગ્રંથના લેખક કોણ છે? બાળ ગંગાધર ટિળક. સાતમું, અમૃતસરનું સુવર્ણ મંદિર કોણે બંધાવ્યું હતું? ગુરુ અર્જુન દેવ. આઠમો પ્રશ્ન, તાનસેન અને બિરજુ બાવરાના ગુરુ કોણ હતા? સ્વામી હરિદાસ. નવમો પ્રશ્ન, વરાહ મિહિરનું નામ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલું છે? ખગોળશાસ્ત્ર. દસમો પ્રશ્ન, ઈસવીસન 1857માં સૌથી પહેલું બલિદાન આપનાર કોણ છે? મંગલ પાંડે. અગિયારમું, કન્યાકુમારી ખાતે આવેલા વિવેકાનંદ રોક સ્મારકના નિર્માતા કોણ છે? એકનાથ રાનડે. બારમું, ખાલસા પંથની સ્થાપના કોણે કરી? ગુરુ ગોવિંદસિંહ. 13મો પ્રશ્ન, બૌદ્ધ ધર્મનું મૂળ સાહિત્ય કઈ ભાષામાં લખાયેલું છે? પાલી. 14મું, સારે જહાં સે અચ્છા ગીતના કવિ કોણ છે? ઇકબાલ. 15મું, સાયમન કમિશનના વિરોધમાં કયા નેતાનું અવસાન થયું? લાલા લજપતરાય. 16મું, તક્ષશિલા કયા રાજ્યની રાજધાની હતી? ગાંધાર. 17મો પ્રશ્ન, ખેડૂતોને કૂવા ગાળવા, બિયારણો કે ઓજારો ખરીદવા લોન આપનાર સુલતાન કોણ હતા? મોહમ્મદ બિન તઘલક. 18મું, વિજયનગર સામ્રાજ્યના શ્રેષ્ઠ શાસક કોણ? કૃષ્ણ દેવરાય. 19મો પ્રશ્ન, શિવાજીના ગુરુનું નામ? ગુરુ રામદાસ. 20મો પ્રશ્ન, ભારતના ભાગલા માટે કયા મુસ્લિમ નેતા જવાબદાર હતા? મોહમ્મદ અલી ઝીણા. 21મો પ્રશ્ન, ઇન્ડિયા વિન્સ ફ્રીડમના કર્તા કોણ છે? મૌલાના આઝાદ. 22મો પ્રશ્ન, પ્રાચીન સમયના સર્જન તરીકે કોને ઓળખવામાં આવે છે? સુશ્રુત. 23મો પ્રશ્ન, ચિત્તરંજન દાસનું ઉપનામ શું છે? દેશબંધુ. 24મો પ્રશ્ન, યુગાંતર નામક અખબાર કોણે શરૂ કર્યું હતું? બારિન્દ્ર ઘોષ. 25મો પ્રશ્ન, Property and Un British Rule in India theory book કોણે લખી? દાદાભાઈ નવરોજી. 26મો પ્રશ્ન, બાળ ગંગાધર ટિળકે કયા શહેરમાંથી હોમ રૂલની શરૂઆત કરી? પૂના. 27મો પ્રશ્ન, કયા વર્ષે ભારતને પ્રાંતિક સ્વરાજ પ્રાપ્ત થયું? ઈસવીસન 1935. 28મો પ્રશ્ન, ભારતના છેલ્લા મુસ્લિમ બાદશાહ કોણ? બહાદુર શાહ ઝફર. 29મો પ્રશ્ન, ભારત છોડો આંદોલન વખતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ કોણ હતા? મૌલાના આઝાદ. 30મો પ્રશ્ન, સૌથી છેલ્લે રચાયેલ વેદ કયો? અથર્વવેદ. 31મો પ્રશ્ન, લાઇટ ઓફ એશિયા કોને કહેવાય છે? બુદ્ધ. 32મો, ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત કોણે આપ્યો? ગાંધીજી. 33મું, અરવિંદ ઘોષે કયું દર્શન આપ્યું? દિવ્ય ચેતના. 34મો પ્રશ્ન, ત્રણ સમુદ્રોના પાણી પીનારની ઉપમા કોને અપાય છે? શાતકર્ણી. 35મો પ્રશ્ન, મરાઠા સંઘની સ્થાપના કોણે કરી? બાજીરાવ પ્રથમ. 36મો પ્રશ્ન, મહર્ષિ વેદ વ્યાસના પિતાનું નામ? પરાશર. 37મો પ્રશ્ન, પંજાબના પ્રખ્યાત લોક નૃત્યનું નામ શું છે? કિક્કલી. 38મો પ્રશ્ન, સાંકેત નામે કઈ નગરી જાણીતી છે? અયોધ્યા.
39મો પ્રશ્ન જોઈએ, ભૂદાન ચળવળનો પ્રારંભ કયા વર્ષમાં થયો હતો? જવાબ છે ઈસવીસન 1951. 40મો પ્રશ્ન, રાજીવ ગાંધીના હત્યાના કેસની તપાસ સાથે કયું પંચ સંકળાયેલું હતું? જવાબ છે જૈન પંચ. તો મિત્રો, આ હતા અગત્યના 40 પ્રશ્નો જે આપને આવનાર સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ખૂબ ઉપયોગી થશે. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપને વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરશો, શેર કરશો. ખૂબ ખૂબ આભાર. Thank you.